વિનંતી કરીશ પૂજ્ય ભંડારી ભક્તવત્સલ સ્વામીને દસ મિનિટ. પૂજ્ય ભંડારી ભક્તવત્સલ સ્વામી. જે હરિભક્તો મેદાનમાં ઊભા છે કે બહાર હશે એ હરિભક્તોને, સિક્યુરિટીવાળા ભક્તોને વિનંતી છે કે એમને સભા મંડપમાં મોકલશે. કોઈ હરિભક્તો ત્યાં બેસે નહીં. મારી નજર સામે ઝૂંપડીમાં ચાર જણ બેઠા છે. આજે જ્યારે ગુરુ પૂજન કરવા માટે જ આવ્યા છીએ તો સત્સંગ સભાની અંદર બેસી સત્સંગ સભાનો લાભ લઈ અને આપણે ગુરુ પૂજન કરવાનું હોય છે. હમણાં જ હું ગુરુની વાત કરું છું. આપણે આજે એક વખત દોઢ બે કલાક બેસવાનું છે તો લાભ લેવા આવ્યા જ છીએ તો ખાસ ત્યાં કોઈ બેસશે નહીં અને અહીંયા આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
સહજાનંદ સ્વામી મહારાજની જય. અષાઢ સુધી પૂનમ એટલે કે આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ. સારા એ ભારત વર્ષમાં હરેક સંપ્રદાયોમાં, સંસ્થાઓમાં આજે ભવ્યાતિ ભવ્ય ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાય છે. હરેક વ્યક્તિ પોતાના ગુરુનું આજે પૂજન કરવા માટે જાય છે. માધવ સ્વામીએ કીધું એમ ગુરુની શુદ્ધિ જોવી જોઈએ. પ્રેમ સ્વામીએ કીધું ત્રણ શુદ્ધિ બતાવી ગુણાતીતાનંદ સ્વામીએ કે ગુરુ કેવા છે, એમના ગુરુ કેવા હતા અને એમના શિષ્યો કેવા છે. ત્રણ પેઢી જોવી જોઈએ. ઘણાય ઘણાય દુનિયામાં એવા પણ સદગુરુઓ છે કે જે પાખંડી છે, ધુતારા છે, એમનું જીવન અતિશય કલંકિત છે, એવા પણ ધર્મગુરુઓ છે. એમ ભારત દેશમાં સાઠ લાખથી વધારે સાધુઓની વસ્તી છે, સંતોની. એમાં આપણે ગોતવા નીકળીએ તો ક્યાંક ને ક્યાંક છેતરાઈ જાય.
આધ્યાત્મિક બાબત છે. લૌકિક બાબતમાં તમે હોશિયાર હોય તો ગમે ત્યાં ગમે મહેનત કરીને એનું પરિણામ જોઈ લો કે આ શું છે હું નહીં, ત્યાં ના છેતરાવ તમે. પણ આની અંદર તો સીતાજી પણ છેતરાઈ ગયા છે કે રાવણ આવ્યો તો કેવું રૂપ લઈને આવ્યો હતો? તો કે રાવણ તો સાધુનું રૂપ લઈને આવ્યો ત્યારે છેતરાણા છે. એટલે સાધુના વેશમાં શેતાન પણ હોય છે અને સાધુના વેશમાં ભગવાન પણ હોય છે. બે કરોડ શિષ્ય છે આસારામ બાપુના, એમાંથી કપાતા કપાતા ઓછા થયા છે તો હજી જેલમાં ગુરુ પૂજન એનું હાલતું હોય છે. આટલી આંધળી પબ્લિક હોતે છે એમ. હમણાં જ તમે વાંચ્યું હોય તો ઓલો નારાયણ હરિ સાકાર કરીને લાખોની સંખ્યામાં એની સભામાં લોકો જાય અને કેવા ઢોંગ ધતિંગ કરે એમ. આપણે ગુજરાતની પ્રજા બહુ હોશિયાર છે, એવા ઢોંગ ધતિંગમાં ના આવે એમ. આવા ચશ્મા પહેરે તો આવું થઈ જાય, આમ કરે તો આમ થઈ જાય. એની ઓલી એના આશ્રમમાં ડંકીઓ લગાડેલી હોય, એ ડંકીઓમાંથી પાણી લઈ જાય તો તમામ બીમારીઓ દૂર થઈ જાય. ભોળી ભલી એવી ગરીબ પ્રજા એમ, યુપી, બિહાર, રાજસ્થાનની એમ. અને એમાં ભગદડ મચી એની સભામાં એકસો બાવીસ જેટલા લોકો કચડાઈને મરી ગયા. તો આપણે એવા જે આસ્તિક માણસો છે એ જ જાતા હોય ને કે જેને કાંઈક શ્રદ્ધા છે ભગવાન ઉપર કે આપણે ક્યાંક ગુરુ ગોતીને ભગવાન ભજીએ એમ, કે એના માર્ગદર્શન નીચે આપણે ભગવાનનો માર્ગ પકડીએ. અને લાલચુ પણ હોય છે એમ કે એને કાંઈક આ લોકનું લઈ લેવું છે એમ, દીકરા, સંપત્તિ, બીમારી મટાડવી હોય આવી લાલચથી પણ જે લાલચ એ બહુ ખરાબ વસ્તુ છે. લાલચુ માણસ ગમે ત્યાં છેતરાતો ફરતો હોય છે. એટલે આધ્યાત્મિક બાબત છે એ નિસ્વાર્થ ભાવે. મહારાજે વચનામૃતમાં કીધું, સંપ્રદાય સ્વીકારવો, ગુરુ કરવા એ માત્ર ને માત્ર મોક્ષ મેળવવા માટે જ એમ, બીજી કોઈ આશા ના રાખવી કે પુત્ર નથી તો પુત્ર થાય, પુત્ર ગુજરી જાય છે, મૃત્યુ પામે છે તે જીવતા રહીએ. આવી આલોકની ભૌતિક કોઈ પણ પ્રકારની આશાઓ રાખીને જો સત્સંગ કરે તો જો આશા અને અપેક્ષાઓ પૂરી થાય તો વાંધો ના આવે, તો સત્સંગ મજબૂત થાય. જો આશા પૂરી ન થાય તો હમુરો સત્સંગ વયો જાય છે. એટલે આપણને તો એમ માનો કે બગ્ગા હું ખાતા હાકરનો ગાંગડો મોઢામાં આવી ગયો છે. વિના પ્રયાસે આપણે વારસાગત પેઢી દર પેઢી આપણા બાપ દાદાઓ જોગી સ્વામી, સ્વામી બાપા એને જોડાયેલા હતા અને એમના પછી આપણે ગુરુ સાથે, સ્વામી સાથે જોડાયેલા છીએ. અને આપણે બધાએ દિલથી અનુભવ કર્યો છે સ્વામીનો કે આપણા ગુરુ કેવા છે. એટલે ગુરુની આજ્ઞા પાળવી, ગુરુનો મહિમા સમજવો. આજના દિવસે તો આપણને આમ ગુરુ મહિમાથી આપણું હૃદય, આપણું મન ભરચક હોય કે આજ તો આપણે ગુરુ પૂર્ણિમાએ ગુરુનું પૂજન કરવા આવ્યા છીએ ત્યારે એમ. તો ગુરુની આજ્ઞા, અનુવૃત્તિ અને રુચિ ખાસ એવી હોય છે કે આપણે વધારેમાં વધારે ભગવાનમાં જોડાઈએ, વધારેમાં વધારે ધાર્મિક પ્રવૃત્તિ આપણે કરીએ. લૌકિક પ્રવૃત્તિઓ ખૂટી નથી, ખૂટવાની પણ નથી. વર્ષમાં મહિના કેટલા હોય? બાર મહિના હોય. ત્રણ વર્ષે એકવાર અધિક મહિનો આવે તો તેર મહિના થયા ને. આપણે બાર મહિનાનું કામ હોય તો અધિક મહિનો આવ્યો તો એક મહિનો ફ્રી થઈ જવા જોઈએ, તોય નથી થતા. એટલે કામ કોઈ દી ખૂટતા નથી અને ખૂટવાના પણ નથી. એટલે સ્વામીએ વાતોમાં લખ્યું કે અચાલતી ક્રિયા હોય પડી મૂકી અને સભામાં, આરતીમાં, કથામાં, આવા પ્રસંગોમાં આવી જવું જોઈએ. કે જે અમુક વસ્તુ એવી હોય કે એ કદાચ ના કરીએ તોય કાંઈ બહુ નુકસાની ના જાય, કાંઈ બગડે બગડે એવું ના હોય. એટલે જેટલો સમય આપણી જિંદગીનો મૃત જન્મથી માંડીને મૃત્યુ સુધીનો જે સમય છે, એ સમયમાં આપણે કયો સમય કેના કેના માટે વાપરો છે એ સમયનો હિસાબ કરીએ તો ઝાઝામાં ઝાઝો સમય આપણો ક્યાં જતો હોય છે? સંસારિક કામમાં, ભોગ વિલાસમાં અને મનને મજા આવે એવી જગ્યા ઉપર એમ. જોજો તમે, અહીંયા આપણને નીંદર આવે, ઝોલા આવે, બધુંય આવે. આપણી મનગમતી વસ્તુ હોય અહીંયા બેઠા હોય તો કદાચ ઉજાગરો હોય ને તોય ઝોલું ના આવે. કોઈ ક્રિકેટ રસિક, ક્રિકેટ પ્રેમી હોય, એટલા આમ જોરદાર આમ આસક્ત થઈ જોતા હોય કે એમાં કાંઈ એને કાંઈ નડે જ નહીં, ભૂખ તરસ કાંઈ ના લાગે, બાથરૂમે જવું ના પડે. અને કોઈ પિક્ચર જોતા હોય, અંધારામાં બેઠા હોય, ત્રણ ત્રણ કલાક બેહવું પડે તો અહીંયા કાંઈ ના થાય. કારણ એ એક રસનો વિષય છે, એમાં ફૂલ ઇન્ટરેસ્ટ છે એમ.
અમુક અમુક મોબાઈલને આમ વાપરતા ના હોય, પીદોડતા હોય એમ કહેવાય ને કે મોબાઈલ રાયડું નાખી જાય, ગરમ થઈ જાય, એવો મોબાઈલ હાંકી લેતા હોય, થાકે નહીં, છોકરાય ના થાકે. શું કામે? એમાંથી મસાલો જ એવો મળે કે ઇન્દ્રિયોના વેગ મળે એવી વસ્તુ મળે છે, એટલે એ વિષય થઈ જાય છે. એવી જ રીતે ઓલો વિષય છે એ અભ્યાસ કર્યા વગર થઈ જાય છે. જ્યારે ભગવાનમાં ચોંટવા માટે અભ્યાસ કરવો પડે છે, ભગવાન સામે આવીને બેસવું પડે, ભગવાનના નેત્ર સામે નેત્ર જોડીને ભગવાનમાં મન લગાડવું પડે, અને વારંવાર કંટાળો આવવા છતાંય પણ જે આપણે આધ્યાત્મિક માર્ગમાં ચાલતા રહીએ તો એમાં પણ વિષય થઈ જાય છે. વચનામૃત વચાતું હોય, કથા હાલતી હોય, મહારાજે વચનામૃતમાં લખ્યું ને, ગમે એવો થાકી ગયો હોય, રાજ સમૃદ્ધિ કરીને અવરાઈ ગયો હોય, તોય ભગવાનની વાત નીકળે તો જાણે કાંઈ બીમારી જ નથી, કાંઈ થાક જ નથી, અને તરત બેઠા થઈ જાય પથારીમાંથી, બીમાર હોય તોય, કારણ કે એ એનો વિષય બની જાય છે. ગુણાતીતાનંદ સ્વામીનું આપણે ઓલું મહાધ્યાનમ અભ્યાસમ બોલીએ ને, કે એમને ધ્યાન કરવાનું વ્યસન હતું, એમને વાતું કરવાનું વ્યસન હતું, એ વ્યસન પડી જાય છે. વ્યસન કરનારા છે એ વ્યસન કરે તો એ શરૂઆતથી એને કાંઈ તરત નથી આમ બંધાણી થઈ જતા. એ જેને ટ્રાય કરી હોય એને ખબર હોય કે તમાકુ ખાતા હોય તો તમાકુ તરત ના હદી જાય, એ બે દોસ્તારું ખવડાવે, માવો ખવડાવે. અમુક હોય ખતરનાક કે એને માવો ખાય તો ચક્કર ના ચડે, પહેલી વાર ખાય તો ચક્કર ચડે ને બધાને, ચડે કે ના ચડે? હા, એ બે બે દાણા લે ને માથું પહેલાં તો એ ઓલી સિગરેટ પીતા હોય તો એ ઠો ઠો થઈ જાય, એવું ઘણું થાય એમ. એટલે આપણે તો ક્યાંય એવી, પણ આપણે સાંભળ્યું છે એમ કે દારૂ પીવે તો ગળું બળે એવો હોય, જલન હોય, તો એ માણસ એ આદત પાડે છે તો એની આદત પડી જાય છે, એના વગર જીવી ના શકે એવી આદત પડે છે. એવી જ રીતે આદત ભગવાનના માર્ગમાં પાડવામાં આવે તો આ પણ વિષય બને છે. એટલે ગુરુ મહારાજ આપણને ભગવાન તરફ જોડાવા માટે શાસ્ત્ર વાંચનના ચાતુર્માસના નિયમ આપ્યા હોય છે. ઘણા એને શાસ્ત્ર વાંચન કરવાનું કહે છે અને ઘણા એને પુસ્તક ખોલે ને અંદરથી નીંદર નિંદ્રા દેવી પ્રગટ થાય. નીંદર ના આવતી ચોપડી વાંચે નીંદર આવી જાય.
પણ જો એવી રીતે એમાં આસક્તિ થાય અને એમાં રસ જાગે તો ઓલા બધાય રસ છે એ ફીકા થતા જાય અને આ રસ છે એ વધતો જાય છે. એટલે આપણે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ચાતુર્માસ ચાલુ થયો છે, તો હજી ચાતુર્માસ આમ હાલતો થયો છે ધીમે ધીમે, જેમ ગાડીમાં ચડી જવાય ને, હાલતી ગાડી એના ઘણા ચડી જતા હોય, એમ હજી ચાર દિવસ થયા છે ચાતુર્માસને. તો સ્વામી પાસે ઘણા બધા હરિભક્તોએ ફોનથી, અમેરિકાથી નહીં, રાજુભાઈ ઝવેરીના દીકરા મુકુંદભાઈને, જયદેવભાઈને, એમના પપ્પાને બધાએ ખાસ ફોન કરીને બધાએ ચાતુર્માસના નિયમ લીધા છે. અમુક એમણે લીધા, અમુક સ્વામીએ નિયમ આપ્યા શાસ્ત્ર વાંચનના. તો આપણે પણ આવ્યા જ છો તો એક ભગવાન તરફ થોડુંક આધ્યાત્મિક માર્ગે હલાઈ જાય એના માટે ખાસ કાંઈક નિયમ લઈને જવાનું છે. સ્વામીની આજ્ઞાથી કરીએ એનું અનેક ગણું ફળ મળે, અને આજ્ઞા છે એ જ ઉપાસના છે, તો એમની આજ્ઞાથી કરીએ એ ઉપાસના ગણાય છે. તો ચાતુર્માસ નિમિત્તે કાંઈક ને કાંઈક આધ્યાત્મિક માર્ગનું કાંઈ પણ એવું નિયમ, સ્વામી રાજી થાય એવું નિયમ આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે લેવું છે. સહજાનંદ સ્વામી મહારાજ.
પૂજ્ય ભક્તવત્સલ સ્વામીએ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુ પૂજન માટે શું કરવું જોઈએ કે જેથી કરીને આપણે ગુરુ પૂજન કર્યું કહેવાય, એના વિશે ખૂબ ભાર દઈને વાત કરી. ક્યારેક ક્યારેક માફ કરજો, આપણે એવું માનતા હોઈએ કે આપણે વર્ષે એક વખત જઈ અને પાખડીથી વધાઈ આવીએ અને પગે લાગી આવીએ એટલે ગુરુ પૂજન આવી ગયું. પણ વાસ્તવિક રીતે ગુરુની આજ્ઞા એ ગુરુનું પૂજન છે. આ બહુ મહત્વની વાત છે. એમની આજ્ઞા એ એનું પૂજન છે. બાહ્ય પૂજન તો આપણે કરીએ છીએ અને કરવું જોઈએ, પણ આમ આપણે અટકી જઈએ કે બાહ્ય પૂજન છે એ તો સમજ્યા, પણ હૃદયથીને એમનો જે અનુગ્રહ છે, એમની જે આજ્ઞા છે એ પ્રમાણે રહેવું એ બે એ બહુ મહત્વનું છે. ચાતુર્માસ વિશેની એમને વાત કરી. વિશેષ વાત આપણે એ કરશું કે આ સ્થાન બનાવવાના સંકલ્પદાતા પરમ પૂજ્ય પ્રગટ બ્રહ્મ સ્વરૂપ સ્વામી બાપા, જેમની હયાતીની અંદર આ સ્થાન બનેલું છે. આપણે જે જગ્યા ઉપર બેઠેલા છીએ અહીંયા સ્વામી બાપાએ સત્સંગ સભા કરેલી છે અને એવા રૂડા આશીર્વાદ આપ્યા છે. વંથલી ગુરુકુળની આપણી માસિક સત્સંગ સભાની અંદર મહિનાના ત્રીસ દિવસમાં એક દિવસ જે હાજરી આપશે એની ઓગણત્રીસ દિવસની હાજરી પૂરવાની જવાબદારી મારી. સમજાય છે? આવી સ્કીમ ક્યાંય હોય? હોય આવી સ્કીમ? કેવડી જબરજસ્ત સ્કીમ છે. કદાચ એક સાથે એક ફ્રી હોય સેલની અંદર, એ ભાવ વધારીને હોય, એમનેમ તો લગભગ ના હોય. પણ સ્વામી બાપાએ ત્રીસ દિવસમાંથી એક દિવસ આપણે હાજર રહીએ અને ઓગણત્રીસ દિવસની હું તમારી અહીંની હાજરી પૂરી લઉં, આવા રૂડા આશીર્વાદ આપ્યા છે. એટલે આજે ઘણા ભક્તો પધાર્યા છે, એની મારી કરબદ્ધ વિનંતી છે કે મહિનામાં એક વખત આપણી ફિક્સ સભા છે. એવું નથી કે આપણે પંદર દિવસ અગાઉ જાણ કરીએ કે આઠ દિવસ અગાઉ જાણ કરીએ, પરંતુ આખા વર્ષની આપણે કમ્પ્લીટ સભાની ડેટ તાર સોરી એની ડેટ આપી દઈએ છીએ, તિથિ આપી દઈએ છીએ અને વાર આપી દઈએ છીએ. એટલે ખાસ એનું કાર્ડ આપણે સ્પેશિયલ આપીએ છીએ આખા વર્ષનું. તો મહિનામાં એક વખત આ સ્વામી બાપાની પ્રસાદી રૂપ સભાની અંદર હાજરી આપવી જોઈએ. આજે ગુરુ પૂર્ણિમાને દિવસે સંકલ્પ કરીએ કે સ્વામી બાપાએ મહિનામાં એક વખત સભાની અંદર જવાનું કીધું છે, તો અચૂક એ સભાની અંદર આપણે જવું છે, એવો આપણે દ્રઢ સંકલ્પ કરીએ.